તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો અમારા અરવિંદભાઈ સિંગરે ખૂબ જ મોટું કામ કર્યું છે, વૃક્ષ વાવ્યા છે, તમે જોઈ શકો છો.
જો ગાઈઝ, બતાવી દે કમ્પ્લીટ.
અમારા અરવિંદભાઈ સિંગર આ છે, તમે જોઈ શકો છો.
હાય ગાઈઝ, મેં આ શ્રીફળનું વાવેતર કર્યું છે, બરોબર?
શ્રીફળનું વાવેતર કર્યું છે, તમે જોઈ શકો છો.
તમને બતાવી દઈએ આજ.
આ આયડવા છે, તમે જોઈ શકો છો.
ગાઈઝ, અમે પ્રકૃતિ પ્રેમી છીએ, પ્રકૃતિ પ્રેમ છીએ અમે.
આ લેબડી છે,
વૃક્ષ વાવેતર કરવું જોઈએ.
તમે જોઈ શકો છો. વૃક્ષ વાવેતર કરવું જોઈએ.
આંબા, આંબા દરેક જગ્યાએ આંબા અમારે છે.
આંબા,
આ શું છે જો, અને છે ને મોટા આવે ને બોરડી છે.
આ બોરડી કહેવાય અને બોરા આવે.
ગાઈઝ રેડી?
આ પણ આંબો છે, અલગ અલગ આંબા છે અમારે ત્યાં.
ગાઈઝ, જો આ ઊભું કેળાઈ છે.
બીજી કેળી છે, આ કેળી કેળા આવે આને.
ગાઈઝ, અમે ટૂંક જ સમયની અંદર લઈ આવ્યા, પાછી જો તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ, બરોબર?
તૈયાર થઈ ગઈ છે, અડધી મોટી થઈ ગઈ છે.
મારા બનાસકાંઠા એટલે
આ તમે જોઈ શકો છો.
એકદમ વૃક્ષથી,
આ વૃક્ષ અમારા મોટા મોટા જાડા જાડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. પછી આ આંબો છે.
એકદમ વૃક્ષથી ભરપૂર અમારો બનાસકાંઠા છે દરેક જગ્યાએ.
અમારે આ પાણી છે એટલે અમારે કોઈ તકલીફ થતી નથી, અમે અંદરથી લઈને પાણી પાઈએ છીએ.
ચલો આપણે આંબો તરત જ અમે આજે વાયો છે ને તો જાંબુડો, તરત જ અમે પાણી પાઈએ.
તરત જ અમે વાયો છે જાંબુડો વાયો ત્યાં પાણી પાવા જવાનું છે. તમે
ચલો હું પાઈ દઉં.
આકડો આને કહેવાય આકડો, તમે જોયો છે?
ગાઈઝ, આ હનુમાનજીનો સ્પેશિયલી આંકડો આવે, સફેદ આંકડો કહેવામાં આવે છે આને. આ દેશી આંકડો નહીં, બધી જગ્યાએ હોય નહીં, આ બીજો અલગથી આંકડો છે, બરાબર?
આને સફેદ આકડો કહેવાય.
તો ગાઈઝ, અમારા
તો ગાઈસ, આ ઓબા એ બધું છે અહીંયા.
બ્લોગ જોવાનું ભૂલશો નહીં.
બ્લોગ જોવાનો ભૂલશો નહીં.
આ તરત જ આવડો આંબો લાવ્યો ભાઈ, જાંબુડો
તરત જ આ લાવ્યું છે જાંબુડો, તમે જોઈ શકો છો. પાણી નાખે છે અમારા અરવિંદભાઈ સિંગર.
એકદમ મીઠાશ ભર્યો પાછો આંબો જાંબુડો છે. તો ગાઈઝ, આવા નવા વિડીયો જરૂરથી જોવા માટે કન્ટિન્યુ રહેજો. આગળ અમે વિડીયો જે વાયરલ છે એ બતાવી દઈએ. લીંબુડી બતાવી નાખી. આ છે ને સાહેબ ગાઈઝ, આ છે શું કહેવામાં આવે છે ને,
આ ત્રણ આંબા છે,
નહીં નહીં, આ વૃક્ષ કંઈક અલગ છે.
આંબા છે આંબા,
અને મવડા, લગભગ મને એવું અંદાજ છે કે મવડા કહેવામાં આવે છે.
તેને મવડા કહેવામાં આવે છે.
ગાઈઝ, ઉનાળાની અંદર બહુ જ ગરમી પડે છે, બરોબર? અત્યારે કુદરત બહુ વિફરી છે, બહુ જ ગરમી પડે છે, એટલે વૃક્ષ વાવેતર કરતા રહો,
ચાલો આગળ પણ તમને વૃક્ષ ઘણા બધા છે હજી તો બતાવું.
બરોબર? આ બીજો આંબો જો, અત્યારે આંબો ઓલા ભાઈ જાંબુડો
તમે જોઈ શકો છો. આ છે, ઓને કહેવાય ઘણચી કહેવામાં આવે.
કણજી કહેવામાં આવે.
આ સેતુરી છે. આના ધોકા ભાજીને સોડા ને કોકને તો એના બૈડા ભાજી જાય, ખબર છે?
ગાય આ રેડી. ગાય આ ચીકુડી છે જો,
આ છે જોમફળી, ફેવરેટ ફળ આપણું.
ધીરેથી હલાવીશ ને તું અંદર કમ્પ્લીટ દેખાવા દે.
આ છે
ધીરે હાથ ના હલવો જોઈએ વીડિયો ઉલગ છે થોડું.
આને કહેવાય પેલું
બદમ છે.
બદમ, બદમ મગજ માટે.
સાહેબ, આ દેશી બદમ છે, ઓલી બદમ નથી કાંઈ.
આને મોટા મોટા ફૂલ આવે. આ એક ફૂલ ખીલ્યું છે, જોઈ શકો છો.
જો ગાઈઝ, આ ક્યાંય નહીં હોય ઝાડખું. આ
આ ક્યાં ઝાડખું નહીં,
આખું નવું લોન્ચ કરવામાં આવ્યું છે.
આમના ઘરે છે અને મારા ઘરે છે, બીજા કોઈના ઘરે હોતું જ નથી.
રેડી ગાઈઝ, અને તુલસીનું વાવેતર બીજું છે કે ફૂલ બતાવી દે, ધીરે ધીરે ફૂલ બતાવી દે
કારણ છે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
અને જોવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરો મિત્રો.
આગળ શેર કરો. અસ્તુ, જય હિન્દ.
એટલે.